તળાજા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ અવસરે તળાજાની મહુવા ચોકડીથી પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વયં સૈનિક દળના નેજા તળે કરવામાં આવેલ આયોજનને લઈ રેલીમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. હાથમાં બેનર, બાબાના ફોટાઓ સાથે રેલીમાં "આવાજ દો હમ એક હે" સહિતના નારાઓ લગાવવામાં આવ્યા હતા. વ્યાયામ શાળા ખાતે રેલી સભામાં ફેરવાઈ હતી. અહીં વક્તાઓ દ્વારા વ્યસન છોડાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. વધુને વધુ શિક્ષણ મેળવવા આહવાન કરવામાં આવ્યું હતું. બાબા સાહેબે પાંત્રીસ ડિગ્રીઓ પ્રાપ્ત કરી હતી, જે આજ સુધી દુનિયામાં કોઈ વ્યક્તિએ પ્રાપ્ત કરી નથી. સમાજના એવા વ્યક્તિ વિશેષ કે જેના જીવનમાંથી બોધપાઠ મળે છે, જેમણે હક આપ્યા છે, તેવા અમર થઈ ગયેલા વ્યક્તિ વિશેષને યાદ કરવામાં આવ્યા હતા. વિશેષતા એ હતી કે સભામાં આવનાર એક પણ વ્યક્તિ માટે મંચ ન હતું, સૌ સમાન ભાવનો સંદેશ આપ્યો હતો. તળાજા નગરમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ દ્વારા ફુલહાર કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.